માં અંબાના ધામ અંબાજી આવીને દર્શન કર્યા. હવે જેવા દર્શન કરીને અમે બસ સ્ટેશન બાજુ આવ્યા તો અમારા ભાઈને લાગી ગઈ જોરદાર ભૂખ. તો બસ સામે જ દેખાયું અમને જોરદાર શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબાનું બોર્ડ. તો ભાઈ, વિચાર્યા વગર અમે તો ત્યાં જમવા માટે રવાના થઈ ગયા. આ હોટલ શક્તિપીઠ સર્કલની એકદમ નજીક આવેલી છે. હવે અમે અંદર ગયા તો જોયું તો જોરદાર એન્ટ્રી સાથે હોટલ જોઈને તો મજા પડી ગઈ હો ભાઈ. હવે આ હોટલની ખાસ વાત તો એ છે કે અહીં તમને મળી જશે આખું ટેબલ ભરાઈ જાય એટલા સલાડ અને અથાણા, એ પણ એકદમ ફ્રી હો ભાઈ. હવે તમને અંબાજીમાં બેઠા બેઠા મળી જશે ભરૂચનો સ્વાદ. સાદું ખાવાનું હોય કે પછી રોયલ કાઠિયાવાડી, બધું જ તમને એક જ જગ્યાએ મળી જશે. આ ભાઈ, તમને સ્ક્રીન પર જેટલું દેખાય છે ને એ બધું તમને જમવા સાથે ફ્રી મળવાનું છે. હવે તમે મિત્રો સાથે આવ્યા હોય કે પછી પરિવાર સાથે, આ જગ્યા તમારા માટે યાદગાર અને બેસ્ટ બની જવાની છે. અને થોડી વાર પછી તો આ ભાઈ અમારા માટે સ્વીટ લઈને આવ્યા. જુઓ તો ખરા, સ્વીટ તો એટલું સ્વીટ, એટલું સ્વીટ કે ખાવાની અમને મજા પડી ગઈ. પછી થોડી જ વારમાં આવી ગયો અમારો મેઇન કોર્સ. એ જોઈને તો અમારા બધાના મોઢામાંથી પાણી આવી ગયું. તમે જુઓ તો ખરા, કેટલી જોરદાર જોરદાર વાનગીઓ બનાવી છે. અમને અહીં ઘણા બધા ફેમિલી પણ મળ્યા, જેઓ આ હોટલના ભર પેટ વખાણ કર્યા. અને અહીંનો સ્ટાફ તો એટલો ફ્રેન્ડલી, એટલો ફ્રેન્ડલી કે જમતા જમતા જ તમારા ફ્રેન્ડ બની જશે. જેવા અમે કિચન જોવા ગયા એવા તો આ ભાઈએ જોરદાર તડકો લગાવ્યો હો, મજા આવી ગઈ. અને આવી રીતે રોટલી બનતા તો તમે પહેલી વાર જોયું હશે. ઝડપ તો એટલી કે તમારે એક પણ મિનિટ રોટલી આવવાની રાહ નહીં જોવી પડે. અને છેલ્લે જો લોકેશનની વાત કરું તો એકદમ બસ સ્ટેશનની બાજુમાં, અંબાજી ઇન્ટરનેશનલ હોટલની પણ બાજુમાં. જો અંબાજી આવો તો આ હોટલમાં જમવાનું ભૂલતા નહીં હો. ધન્યવાદ.